પહેલો પ્રશ્ન, મોબાઈલ ફોનના વધુ પડતા ઉપયોગથી કયો રોગ થાય છે? A cancer, B heart attack, C મોતિયા, ડી આંખોમાં બળતરા. સાચો જવાબ છે ઓપ્શન બી હાર્ટ એટેક. બીજો પ્રશ્ન, માનવ મગજ કેટલા વર્ષ સુધી વિકસિત થાય છે? એ ચાલીસ વર્ષ, બી બાર વર્ષ, સી અઢાર વર્ષ, ડી પચીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી પચીસ વર્ષ. ત્રીજો પ્રશ્ન, ફાંસીની સજા સામાન્ય રીતે કેટલા વાગે આપવામાં આવે છે? એ ચાર વાગે, બી પાંચ વાગે, સી છ વાગે, ડી સાત વાગે. સાચો જવાબ છે ઓપ્શન સી છ વાગે. ચોથો પ્રશ્ન, વિશ્વમાં કયા દેશમાં લીલો સૂર્ય જોવા મળે છે? A Bharat, B Japan, C Norway, D America. સાચો જવાબ છે ઓપ્શન સી નોર્વે. પાંચમો પ્રશ્ન, અંતરિક્ષમાં સૌપ્રથમ ઉંદર કયા દેશે મોકલ્યો હતો? A Bharat, B France, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ફ્રાન્સ. છઠ્ઠો પ્રશ્ન, સુવર્ણ મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? A Punjab, B Uttar Pradesh, C Rajasthan, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન એ પંજાબ. સાતમો પ્રશ્ન, સૌથી ઊંડી નીંદરમાં સૂતું પ્રાણી કયું છે? એ સ્લોથ, બી હાથી, સી કૂતરો, ડી ગધેડો.
સાચો જવાબ છે ઓપ્શન એ સ્લોથ. આઠમો પ્રશ્ન, સિંહની ધાડ કેટલા કિલોમીટર સુધી સંભળાય છે? એ બે કિમી, બી છ કિમી, સી આઠ કિમી, ડી બાર કિમી. સાચો જવાબ છે ઓપ્શન સી આઠ કિમી. નવમો પ્રશ્ન, ચંદ્રમા સુધી પહોંચવામાં કેટલો સમય લાગે છે? એ બે દિવસ, બી ત્રણ દિવસ, સી ચાર દિવસ, ડી પાંચ દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ દિવસ. દસમો પ્રશ્ન, કુતુબ મિનાર કયા શહેરમાં આવેલો છે? A Agra, B Delhi, C Gujarat, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી દિલ્હી. અગિયારમો પ્રશ્ન, કયા દેશમાં સ્નાન કર્યા વિના પથારીમાં સૂવું ગેરકાયદેસર માનવામાં આવે છે? A Bharat, B Korea, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. બારમો પ્રશ્ન, વધુ કેળા ખાવાથી શું થઈ શકે? A T B, B cancer, C blood sugar વધે, ડી પેરાલિસિસ. સાચો જવાબ છે ઓપ્શન સી બ્લડ શુગર વધે. તેરમો પ્રશ્ન, ભારતમાં પાકિસ્તાન નામનું ગામ ક્યાં આવેલું છે? A Uttar Pradesh, B Bihar, C Jharkhand, D આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી બિહાર. ચૌદમો પ્રશ્ન, કીચડ ઉછાળવો આ મુહાવરોનો અર્થ શું છે? એ ખરાબ દિવસો આવવા, બી ભીંજાઈ જવું, સી અપમાન કરવું, ડી ગંદુ કરવું.
સાચો જવાબ છે ઓપ્શન સી અપમાન કરવું. પંદરમો પ્રશ્ન, ઝડપી દોડવા માટે કયું ફળ શ્રેષ્ઠ છે? એ કેળું, બી સફરજન, સી દ્રાક્ષ, ડી પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન એ કેળું. સોળમો પ્રશ્ન, ઇન્ડિયા ગેટ શેનું પ્રતીક છે? એ સૌંદર્ય, બી યુદ્ધ સ્મારક, સી બલિદાન, ડી શહીદ સૈનિકોનું સ્મારક. સાચો જવાબ છે ઓપ્શન બી યુદ્ધ સ્મારક. સત્તરમો પ્રશ્ન, માણસની ઊંચાઈ કેટલા વર્ષ સુધી વધે છે? એ અઢાર વર્ષ, બી એકવીસ વર્ષ, સી પચીસ વર્ષ, ડી ત્રીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી એકવીસ વર્ષ. અઢારમો પ્રશ્ન, કયા પ્રાણીને ત્રણ આંખો હોય છે? એ હાથી, બી જીરાફ, સી ટ્યુટારા, ડી સીટી. સાચો જવાબ છે ઓપ્શન સી ટ્યુટારા. ઓગણીસમો પ્રશ્ન, આંખોની દ્રષ્ટિ સુધારવા માટે શું ખાવું જોઈએ? એ ઈંડું, બી સંતરું, સી ગાજર, ડી પાલક. સાચો જવાબ છે ઓપ્શન સી ગાજર. વીસમો પ્રશ્ન, વધારે પાણી પીવાથી કયા અંગને નુકસાન થાય છે? એ આંખ, B liver, C kidney, D વાળ. સાચો જવાબ છે ઓપ્શન સી કિડની.